હાલો મિત્રો, આજે છે પોચી પૂનમ.
તું પૂનમ રહી છો?
હા,
હા, સરસ. શું બનાવ્યું છે?
ખીર ને પૂરી રોટલી.
ખીર ને પૂરી?
હા,
હા, ખીર ને, હા, સરસ. તો હવે રોટલીનું શું કરવાનું છે?
કાના.
રોટલી તક્ષુને સામે રાખીને.
હા,
હા, તક્ષુ સામે ઊભો રહી જતો. હવે નીચે મૂકી દે. ચાલો, તો બોલતો, તને આવડે છે બોલતા?
ખીર છે અને ખીર છે.
લેતો, લઈ લેતો, બોલતો, કઈ રીતે બોલવાનું હોય?
સમજો, ખીર છે.
શું છે
કાનાવાળી રોટલી.
એમાં? એમાં શું જોવાનું? ચાંદો જોવાનો કે પછી શું બોલવાનું?
હા. પોચી પોચી પૂનમડી પોચા પ્રેમના વ્રત. ભાઈની બેન રમે કે જમે? જમે.
જમે, રમે નહીં.
હા. ના.
જમવાનું. રમે, રમે તો શું કરવાનું? રમવાનું.
હા.
અને જમે તો?
જમે જમે એટલે જમે.
જમે તો જમવાનું.
હા.
હે,
રમવું, રમવાનું હોય તો આખી રાત રમવાનું, જમે તો જમવાનું.
અને જમવાનું કહેતો?
જો આખી જમવાનું. જમવાનું.
હે, સરસ.
રમે તો આખી રાત રમવાનું અને જમે તો આખી રાત જમવાનું.
તો વાહ, સરસ. એમ તને ખીરપુરી ભાવે તક્ષુ?
હા, એને જ બહુ ભાવે.
હે, તને ભાવે?
હા, હું વાટક્યા ભરીને ખૂટાડી દઉં.
વાટક્યો ભરીને ખૂટવાડી દે.
હું તો વાટક્યા ભરીને ખૂટવાડી દઉં.
એમ, વાહ, સરસ, બહુ ભાવે.
મને બહુ ભાવે.
આજ તું પૂનમ રહી હતી, શું ખાધું સવારે?
બહુ ભાવે છે.
શું ખાધું તું?
બાલાજીન ચેવડો.
બાલાજીનો ચેવડો.
હા.
એમ, પછી બપોરે?
બપોરે ચા.
બપોરે શું ખાધું તું?
ચા દૂધ.
બપોરે ચા અને?
બાલાજીન ચેવડો, ચા અને બાલાજીન ચેવડો.
હે, હવે સાંજે શું ખાવાનું?
સાંજે ખીર ને કાનાવાળી રોટલી.
ખીર ને કાંદાવાળી રોટલી.
કાનાવાળી રોટલી.
હા, સરસ, વેરી ગુડ, સરસ.
મને ગીત ગાતા આવડે, ગાવ.
ગાને.
પોચી પોચી પૂનમડી પોચો પ્રેમના બર. ભાઈની બેન રમે કે જમે? જમે રમે.
જમે રમે. ફરીથી ગાતો, મજા ન આવી. ફરીથી બોલતો.
પોચી પોચી પૂનમડી પોચા પ્રેમના વ્રત. ભાઈની બેન રમે કે જમે? જમે રમે.
જમે અને રમે બે?
હા
હે, ખાલી જમે બોલાય કે ખાલી રમે બોલાય?
હા, એક જ વસ્તુ બોલાય.
હે, વ્રત કે છો કે વ્રત?
વ્રત.
હે, એમ, વાહ, સરસ. ચાલો, ભૂખ લાગી છે?
હા, મારા ભાઈને લાગી, મને નથી લાગી.
તાર ભાઈનું નામ શું છે?
તક્ષ.
હે તક્ષુ, તને ભૂખ લાગી છે?
હા.
કેટલીક ભૂખ લાગી છે?
બહુ.
બહુ ભૂખ લાગે છે. પેટમાં ઉંદરડા દોડે છે. કેમ દોડે? પેટમાં ઉંદરડા કેમ દોડે? એમ? હા, અત્યારે શું ખાવાનું?
અત્યારે ખીર ને કાનાવાળી રોટલી.
ખીર અને કાનાવાળી રોટલી.
હા, મા મમ્મી
ખીર કોણ બનાવે છે? ક્યાં છે બતાય તો.
જરે
ખીર ક્યાં છે?
આમાં
અરે વાહ, સરસ ખીર બને છે હો.
રોટલી બી જો સરસ બને છે. હાલો મિત્રો, તમને પૂનમની હાર્દિક શુભકામના. હાલો મિત્રો, મને તો ભૂખ લાગી છે, હું ખીર ખાવા જાઉં છું.